એ dhabudi maa, હો dhabudi maa, એ jogni maa, હો jogni maa, હો આવો dhabudi maa સતની રે ગાદીએ, ભગતો જોવે તમારી વાટ, કે dhabudi maa વેલા પધારજો. હો કુમ કુમ પગલીએ આવજો ગાદીએ, ઓઢી ચુંદલડી મારી માત, કે dhabudi maa વેલે આવજો.
ઉડી રે મારી ઢબુડી માની ઉતારું હિતે આરતી. એ લાખ લાખ દીવડાની જોગણી માની આરતી.
મારા મોબાઈલ ખૂબ જાજા રમ.
રામ રામ માળી. પ્રસાદ તો આખો દિવસ ચાલુ રહેશે તમારો, સાંજ સુધી ચાલુ રહેશે અને સાંજે નાસ્તો પીવો. પણ તમારું અત્યારે કલાક દોઢ કલાક પ્રવચન થાય ને એમાં જ ઘણું અડધું દુઃખ મળી જાય મારું. જે નવા આયા માળી એ તમારું પ્રવચન સાંભળે તો ભલે મેટર તો નવા આવીને દર્શન કરીને જતા રહે રવિવાર, પણ પ્રવચન સાંભળે તો એમાં જ દુઃખ મટી જાય મારું કેટલાનું. રામ રામ માળી. વિજય અંબાલાલ ઠાકોર હાથીજનથી આવું છું. રામ રામ માળી.
દુનિયા ભરવા વાળી હું જોગણી દીકરા, દુનિયા ભરવા વાળી, ડગલે ને પગલે ભક્તોનું રક્ષણ કરવા વાળી જોગણી છું દીકરા. જેને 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 દૂરથી, ભલે દૂરથી ટવકા કર્યા હોય કે ઘેરથી પોકાર કર્યા હોય, પણ હું રૂપાલ જોગણી પાછું વળી જોયું નથી. અને મારા ભક્તોની લાજ રાખી હોય ને તો મેં જોગણી રાખી. દરેકને મારા જોગણીના દાદા રામ દીકરા રામ રામ રામ. દરેક બેઠેલા દરેકને મારા જોગણીના ખૂબ જાજા રામ. હું ભૂલભાઈ માતા, હું ભૂલભાઈ જોગણી, દરેક દીકરીઓને મારા જોગણીના ખૂબ જાજા રામ. દરેકની લાજ રાખવા વાળી જોગણી.
તમારા ઘોડીએ રમતી હોય એવી જોગણીઓ હોય, એવી છૂટા બાલવીની રમવા વાળી જોગણી હોય, એવી દરેક જોગણી વાળી દીકરીને મારા ખૂબ જાજા રામ દીકરા. રમજો રમજો, તમારી માં રમાડે. રમજો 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 રમજો, તમારા હરખથી રમજો. તમારી હારે જોગણી હોય તો જોગણીનો સાથ રાખજો. જોગણી તમારું કોડું કદાચ મેલે નહીં. જોગણીની વાલી દીકરી હોય એવી નસીબદાર કહેવાય. એવી જોગણીને બહાર રહેતી હોય અને એવી જોગણીને ચોખાના નિવેશ આલી આલી જોગણીને રાજી કરી હોય. પણ જોગણીને ગમતું હોય તો લોબા બાલ ગમતા હોય, એવા છૂટા બાલ મેરી અને ગરબે રમવા વાળી જોગણી હોય અને એવી સફેદ કપડાવરી હાથે બૈયો હેડતી હોય ને, અને પાછળ મારા જેવી રૂપાલ જોગણીની માતા દીકરા ચોરે ચકલે હોય, ઘરના ઓગણા હોય, ગલી ખુસા હોય કે ફળિયા હોય, હાથે બૈયો નીકળતી હોય સફેદ કપડાવાળી, કોઈને દેખા દે નહીં. પણ એ તો સત જેને રાખ્યા હોય, જેને સત રાખ્યા હોય, જેને સત રાખ્યા હોય અને સતથી આજ પૂજા પાઠ કર્યા હોય અને ભક્તિ જેને જોગણીની કરી હોય ને, એને દર્શન અડધી રાતે તે દીકરા. કદાચ કદાચ કાળો ધાબડો મશાની મેલડી, એવી કોઈ નખોદની મેલડી હોય, એવી કોઈ ઉગતાની મેલડી હોય, એવી દરેક મશાણીને મેલડીને મારા મશાણી મેલડીના દાદા દીકરા, એવી મશાણી મેલડીના લાડકવાયા હોય, કોઈ ઉગતાની મેલડીના લાડકવાયા દીકરા હોય, દરેક દીકરાને મારા ખૂબ જાજા રામ દીકરા. તમારી ઉગતાની મેલડી હોય કે કાળો ધાબડો મશાણી મેલડી હોય, દરેક મેલડીને મારા જોગણીના અને મારા મશાણી મેલડીના ખૂબ જાજા રામ દીકરા. રામવાળી માતા રામ શીખવાડ્યા, રામના નામ શીખવાડ્યા, રામના હારે હારે રાખતા તમારી માતાની. કોઈ મશાણમાં પૂજાનારી તમારા ઘેડે પૂજેલી માતા હોય, તમારા દાદાએ પૂજેલી હોય કે તમારા બાપને પૂજેલી હોય, એવી દરેક કાળો ધાબળો મશાણી મેળીને મારા મશાણી મેળીના ખૂબ જાજા રામ રામ દીકરા. મારો છોડો પકડ્યો હોય અને મારા પ્રત્યે ભરોસો રાખ્યો હોય અને મારા પ્રત્યે વિશ્વાસ રાખ્યો હોય તો ભલે કાળો ધાબળો હોય, કાળા બછડાની મશાણી મેળીના દુઃખ ઘરમાં હોય, એક એક કરીને બતાવવા વાળી, એક એક કરીને સમાધાન બતાવવા વાળી મશાણી મેલડી હું કાળો ધાબળો નાઈન ડોહાની મેલડી દીકરા. મારા પ્રત્યે વિશ્વાસ રાખ્યો હોય અને મારા શબ્દે શબ્દે હેડ્યા હોય અને મારા બગલે બગલે હેડ્યા હોય ને, પાછા પડવાના જીવ રૂપાલ જોગણીની હારે રહેવા વાળી મશાણી મેલડી દીકરા.
આજ મારી સામે બેઠા હોય, તમારી માની ઈચ્છા વગર બેઠા નથી. તમારી માએ તમને મોકલ્યા તમારા દેવના સમાધાન કરવા, એની માના અરે રે એના ગુના સમાધાન કરવા માટે, અને તમારા દુઃખ દૂર થાય ને એના માટે તમારી માએ મારી પહા મેકલ્યા છે દીકરા. તમારી માની મજબૂરી હોય, કોઈ મહારાજ નાગજી હોય, કોઈ અઘોરી મહારાજની હોય, કોઈ મારની મશાની મેડી હોય, કોઈ પણ દેવ હોય, કોઈ ન્યાયવાળું દેવ હોય, એની મજબૂરીથી તમારી માં રોકાતી હોય, તમારી પહા આવતો અને તમારી પહા એકતી ના હોય અને એમાંય પાછા તમારા સપના હોય, એટલે તમારી માં દૂર રહેતી હોય, પણ દૂર રહીને તમારી રક્ષા કરતી હોય, રક્ષણ કરતી હોય, પણ જ્યારે રક્ષણ કરવાથી કદાચ દૂર પડી જાય અને એનાથી બને નહીં ને, એટલે મારી પહા masani meldi rupal જોગણી વાળી દીકરા. હું એક નાયન ડહાની ભક્તિની masani meldi અને મારી વસ્તીને મને કોડીએ ઘોડીએ ખવડાયા એવો હું કાળો ધાવડો મારી વસ્તીએ કોડિયા ખવડાયા એવી તમારી માને કોડીએ કોડીએ જમાડજો. અરે રે આખા નિવેદન આલે તો કોઈ નહીં, પણ એક ભણું ખાવ ને એટલે કેજો માં પહેલું ભાણું કુળનો દીવો થાય, બીજું ભાણું થાય ને પેઢીની માતા થાય, ત્રીજા ભણે તમારા પૂર્વજ થાય, ચોથા ભણે શિકોતર માતા થાય, અને ભક્તિની માતા છેલ્લે આવે રૂપાલ જોગણી જેવી ગુરુ માતા દીકરા. ભણે ભણે તમારા દેવના નામ દેવાય, ભણે ભણે પેલા ભણાથી છેલ્લા ભણા સુધી, અને છેલ્લા બધા ભણા વધે ને આખા આખા ભણામાંથી અને કોડિયા જેટલા વધે ને ઈ કોડિયા તમારા પિતૃઓમાં જાય. આવું કહેવામાં હું જાય? મારા વડીલ હોય અને મારા પિતૃ હોય, મારા આત્માથી રખડતા ભટકતા હોય, એને તૃપ્તિ મળે. આવો કોડિયો અમે ધરવાથી હું જાય? ભલે દાદા પૂર્વજ થયા ના હોય કે દાદાના દીકરા બધા પૂર્વજ ન થયા હોય, પણ આત્મા તો 100% થયા હોય. એને કદાચ ખોડિયું મળ્યું હોય, કોઈ ખોડિયામાં કોઈ જન્મ લીધો હોય અને કદાચ કોઈ પક્ષીઓ લીધો હોય અને એને પૂરતા ભણા મળતા ના હોય, પણ તમે કૂતરાને પુણ્ય કરશો ને અથવા કોઈ પુણ્ય કરશો ને એટલે એને ભાણું મળી જાય દીકરા. એને ચોઈથી ચોઈથી ભણું મળશે. મારો રામ ને મારો ભગવાન સેટિંગ કરી આલે. પણ એવી ખબર નથી બધાયને, એવી નથી ખબર. એક એક ભણે, એક એક કોડીએ, એક એક કોડીએ ભલે ભણું એક હોય, એક એક કોડીએ નામ દેશો, ઈ જ કોડીઓ ભલે તમારા મોઢામાં નહીં લેજો, પણ કદાચ વધારે દયાળુ હન પહોંચી વળતા હોય ને તો સ્પેશિયલ ભણું તમારા પિતૃના માટે ઘરની બહાર મેલશો ને તો ઓછું નહીં થઈ જાય.
પિતૃ નડે કે ના નડે, શિકોતર માતા હોય કે તમારા વડીલ હોય, પણ એ નડતા ના હોય કે નડતા હોય તમને ખબર ના હોય, પણ તમારું ભાણું તમને હિસાબ કરી આલશે. ઈ ભાણું આલેલું હશે ને, અણધારું ભાણું, નામ વીરાનું ભાણું. અમારા વડીલો, અમારા પૂર્વજો, અમારા પૂર્વજ નહીં પૂર્વજો, પૂર્વજોમાં આવે, સ્ત્રી આવે ને પુરુષે આવે. ઈ કદાચ આત્મા ભટકતા હોય અને અમારા બાપને દાદી હોય તો ભલે, પણ દાદીએ કદાચ ભગવાનના ઘેરથી હોય અને તમારા બાપને એના માટે પૂંદાન ઓછા કર્યા હોય ને, અને કદાચ પુત્ર થઈને દાદી માટે પૂંદાન કરો ને તો એ દાદીના શરણમાં જાય અને એના ખાતામાં જમા થાય. એટલે દાદીને કદાચ બીજું ખોડિયું મળતું ના હોય ને તો બીજું ખોડિયું મળી જાય દીકરા. માણસોને ખાવાની જરૂર પડે ને એટલે માગીને ખાય. દેવ કદાચ માગીને ખાય નહીં. દેવ મારીને ખાય પણ માગીને કદાચ ન ખાય. આજ કદાચ મારી પહાવામાં બેઠા હોય અને મારા કદાચ ના લીધા હોય, મારાથી શુદ્ધ પડતી થઈ હોય તો એક ખાલી આખા ભાણામાંથી એક કોડીઓ ખાલી મેલજો અણધાર્યો. શું ભક્તિ કરતો શીખવાડવામાં આવે ખરા? ભક્તિ કોઈ પણ રીતે થાય, કોઈ પણ પ્રકારથી થાય, કષ્ટ પડે ને એ ભક્તિ હાસી થાય. હાલવાનું હોય અને હાલીને લેવાનું ના હોય ને, હાલીને લેવાનું ના હોય અને લેવાની ગણતરી ના હોય એટલે ભક્તિ ઉગે. ખાલી ખાલી દીવા કરી પૂજા કરી, અખંડ દીવા કરી, ચોખા ઘીના દીવા બાળી અને કદાચ મારો રામ, મારો ભગવાન કદાચ તમારા અંદર સદગુણ ના હોય, સદબુદ્ધિ ના હોય, સારા વિચાર ના હોય ને, અને કદાચ કોઈનું અહિત થતું હોય ને, તમારાથી કોઈનું ખોટું થતું હોય ને, તો એ ગમે તે અખંડ દીવા કરેલા હોય ને તો તમને કદાચ સહાય કરે નહીં દીકરા. પરિવાર આખા કુટુંબનો પ્રશ્ન હોય અને પરિવાર આખો કુટુંબનો, આખા કુટુંબના દરેક સભ્યો બધાના એક મન ના હોય તો એ સમાધાન થઈ શકે નહીં. પણ એક ઘરના સભ્યો, ઘરના ખાલી સભ્યો, એક ઘરમાં એક શક્તિ નીચે રહેતા હોય ને એ સભ્યો ભલે કાકા કુટુંબ તમારાથી મોનતા ના હોય, દૂર હોય, પણ ઘરના એક સભ્યો એક થાળીમાં ખાતા હોય કે એક ભોણે જમતા હોય ને, એવા સભ્યો જેને કહેવાય એના મન મનાવશે દીકરા. ઘરમાં ત્રણ દીકરા હોય, બાપ હોય, માં હોય, દીકરી હોય કે ના હોય કોઈ ફેર ના પડે, પણ ત્રણ દીકરા હોય અને ત્રણમાંથી કદાચ બે મોને ને એક ના મોને ને તો બધા ભેળા થઈને પ્રાર્થના કરો દીકરા, બધાએ પ્રાર્થના કરો. જેનો રસ્તો કરવાનો હોય, જેનો ગુનો કર્યો હોય એ ગુના વળીને એક વધારાનું શ્રીફળ આલજો અથવા એના માટે પૂંદાન કરજો. એને પકડ્યો હશે ને મગજે તો એ છોડી દેશે દીકરા.
પણ છોડાવવું પડે, છોડાવવું પડે. એક વ્યક્તિ બીમાર હોય તો હોસ્પિટલ લઈ જશો ઘરના સભ્યો બીજા, તો એક વ્યક્તિને ખબર ના પડતી હોય અને એના મગજમાં કૂદી ઊંધી ઊંધી દિશાઓ ચાલતી હોય તો એના માટે માગણી અને એને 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 એના એને સદબુદ્ધિ મળે એવા આશીર્વાદ તો તમારી ઘરની માં ચાલે દીકરા. અને મારા જેવી રૂપાલ છોકરી જેવી કદાચ ઘેર બેઠા ટવકા કર્યા હોય ને તો આશીર્વાદ આલું અને તમારી ઘરની માતાને જાગૃત કરવા માટેના ઉપાય બતાવું દીકરા. ગિરનારની પ્રદક્ષિણા કરવાની હોય ને તો હેડીન ભરે, પણ જેને કોમ કર્યા હોય ને એની મોનતા હાલવા આવવું પડે ને અને બેહવું પડે ને 2 કલાક, એને કાઠવું પડે દીકરા. આ સુધી કંઈક કંઈક દુખિયા રાવના દુઃખ મટાડે મેં. ખાલી જ્ઞાન પીરસ્યા નથી, દુઃખ મટાડ્યા, જબરા જબરા દુઃખ મટાડ્યા. ઘરની માતા માગણીઓ તમારી પૂરી ના કરીને એટલે તમારી માએ મારા પર વિશ્વાસ રાખી અને તમને મોકલ્યા ને એટલે તમારા તમારા જે તે તમારા માટે વિશ્વાસ, તમને મારા પ્રત્યે વિશ્વાસ પૂરો થાય ને અને પેદા થાય ને એના માટે 1 2 3 4 કોમ કરી લે. કોમ કર્યા ત્યારે તમે મારી હોમાં બેઠા છો. આવી કોઈ શિકોતર માતા હોય અને એ શિકોતર માતાને કોઈ હોય નહીં, એને નખો જ ગયું હોય, એને નખો જાય એટલે એની વસ્તી બહારતી ના હોય, એટલે ભટકતી હોય. હમણાં જ કીધું મેં કે કદાચ વસ્તી હોય ને તો વસ્તી માગીને ખાય કોઈની પહા, એને ભૂખ લાગે એટલે, પણ દેવ કદાચ માગીને ખાય નહીં. આવું દેવ હોય ને એટલે એની મજબૂરી બતાવે. પણ આજના અજ્ઞાની માણસોને ખબર ના પડે કે રોવે શું લેવાય, એને એ રોવે તો શું લેવા રોવે, એવો કોઈ વિચાર કરતું નથી, કોઈ મંથન કરતું નથી. શું વિચારું ઘરના સભ્ય ના જોઈએ? રોતું હોય કોઈ માતા રોતી હોય, માણસ રોવે તો એને પૂછો, કોઈ મનુષ્ય રોતું હોય ને એને પૂછો કે તને શું થયું, શું જોઈએ તારે. જ્યારે દેવ રોતું હોય ને ત્યારે કોઈ પૂછતું નથી. દેવની મજબૂરી હોય ને તો દીકરાને છોડાવવાની ફરજ બને. કદાચ કોઈ કાળો ધાબળો હોય, નખોદડી હોય, અથવા કોઈ પીપળાવાળી મસાણી મેડી હોય, અથવા તળિયાના કોઈ ગોગા મહારાજ હોય, જે તે કોઈ દુશ્મન દેવ હોય, એનો ન્યાય આલો ને એટલે તમારી માં છૂટી થાય. શું તમારી માને તમે ન્યાય આલો ને ત્યારે તમારી માં છૂટી થાય? શું તમારી માને અરે રે બંધાયેલી બંધાયેલી રેવા દોઈ પોહાય તમને હેનું દીકરા. પણ આવી પાકી ખબર નથી. બધાને સમજી લીધું કે અમારી માં જબરી, પોતાની ભક્તિ કરતા હોય, દિયાબત્તી કરતા હોય, જેની જે પ્રમાણે કરતા હોય, પણ એવું લાગે કે અમે જબરી ભક્તિ કરીએ છીએ. એક દીકરા માટે જ્યારે નસીબમાં દીકરા ના હોય, ભગવાને લખેલા ના હોય, અને કદાચ મારા જેવી માતા બહાર લેવાના હોય ને એટલે આસાનથી આવી તો 2 4 5 10 રવિવાર દીકરા, 2 4 5 10 રવિવાર ભર્યા હોય અને આશીર્વાદ આલો જા 13 14 મહિને દીકરો થાય દીકરા. એવા તો કઈક દીકરા આલ્યા અમે, કઈક દીકરા આજ સુધી આલ્યા અમે.